મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. જીવનનો સૌથી મુશ્કેલ જો કોઈ પ્રોબ્લેમ હોય તો આપણે વર્તમાનમાં હાજર રહી શકતા નથી. આપણે જ્યાં હોવા જોઈએ ત્યાં રહેતા નથી. એના થકી જે સૂક્ષ્મ શરીર, મન, ચિત્ત, અહમ, બુદ્ધિ, અહંકાર છે એ નિર્મિત થાય છે અને આપણે વિચારોની દુનિયામાં ખોવાઈ જઈએ છીએ, ગરકાવ થઈ જઈએ છીએ અને આપણું હોવાપણું છૂ થઈ જાય છે. આ બહુ દુઃખદ બીના છે. અધ્યાત્મમાં કોઈ સંત એવો નહીં હોય કે કોઈ બુદ્ધ પુરુષ એવો નહીં હોય જેણે વર્તમાન અને હાજર ક્ષણની વાત ન કરી હોય. દરેકે વર્તમાનને ગાયો છે, દિલથી ગાયો છે, પ્રેમથી ગાયો છે. તમે છો તો બધું છે. અગાઉ મેં કહ્યું એ પ્રમાણે આત્મા હોવું એ આપણો સ્વધર્મ છે અને સ્વધર્મમાં રહેવું ખૂબ જ જરૂરી છે. તો વર્તમાનના સંદર્ભમાં એક નાનકડી રચના આજે ક્લિનિકની વ્યાસપીઠ, આપણે કથા વાર્તા કે બીજું તો કંઈ કરતા નથી, તો આ ક્લિનિકની ખુરશી છે એ જ વ્યાસપીઠ છે. તો એના ઉપરથી આજે આ ગળે સ્ટેથોસ્કોપ લટકાવીને હું ગાઈ રહ્યો છું. રોગ પણ એનાથી 100% દૂર રહે છે જો તમે વર્તમાનમાં ઉપસ્થિત હાજર રહો છો. અથવા તો રોગ થાય છે તો એની સાથે જે વિચારો જોડાઈ જાય છે અને રોગ વકરે છે એ જરૂર ઘટી શકે છે. કારણ કે ભાવ તો એ જ છે કે હું દેહ નથી, હું દેહમાં છું. હું ભગવાનનો છું, ભગવાન મારા છે. હું દેહ નથી, હું દેહી છું. આવી જ કંઈક વાતો છે કે ભાગ્યે જ તારું હોય છે હોવું, ભાગ્યે જ તારું હોય છે હોવું, ભાગ્યે જ તારું હોય છે જોવું.
જે હાજર છે, આપણી આજુબાજુ છે, એના ઉપર આપણું ધ્યાન નથી રહેતું. સૌથી નજીકમાં નજીક વસ્તુ આપણો દેહ છે. આપણે દેહનું પણ આપણને સભાનપણે ભાન નથી રહેતું. ગુરજીએફ નામના સંત થયા, જેના ઓશોએ પણ વખાણ કર્યા અને એણે ગુરજીએફ મુવમેન્ટ, કે તમારી શરીરની મુવમેન્ટ છે એની સાથે તમે જો એક લઈ રહો તો પણ તમે વર્તમાનની ઉપસ્થિતિમાં આવી શકો છો. છેલ્લી સદીના મહાનમાં મહાન આધ્યાત્મિક ગુરુ ઓશોએ કહ્યું છે કે હસીબા ખેલીબા કરીબા ધ્યાનમ. આપ સૌએ ઓબ્ઝર્વ તો કર્યું જ હશે કે ઓશો જ્યારે વાત કરતા હોય અથવા તો નાચતા હોય ત્યારે એના હાથની મુવમેન્ટ, આંખની મુવમેન્ટ આપે જોવા પ્રયત્ન કર્યો હોય તો આપને ખ્યાલ આવે કે હસીબા ખેલીબા કરીબા ધ્યાનમ શું છે. તો એ હસીબા ખેલીબા કરીબા ધ્યાનમ, હસી બખેલી બકરી બધ્યાનમ, હસી બખેલી બકરી બધ્યાનમ, હસી બખેલી બકરી બધ્યાનમ, હસી બખેલી બકરી બધ્યાનમ, હસી બખેલી. આપ ઓશોને નાચતા જોશો તો એના હાથની મુવમેન્ટ આવી હશે. That's a Gurdjieff movement. ચેતનામાં સ્થિત રહેવા માટે આ ખૂબ જરૂરી છે. તો ભાગ્યે જ તારું હોય છે હોવું, ભાગ્યે જ તારું હોય છે હોવું, ભાગ્યે જ તારું હોય છે જોવું. આપણે કહીએ છીએ આપણો હાથ છે, પણ આપણે આપણા હાથને નથી જોતા. હાથની રેખાઓને જોઈએ છીએ અને એનાથી ભવિષ્યમાં શું થશે એ આપણે જોઈએ છીએ, પણ આપણે આપણા હાથને જોતા નથી. હસી બખેલી બકરી બધ્યાનમ, કે ભાગ્યે જ તારું હોય છે હોવું, ભાગ્યે જ તારું હોય છે જોવું. કે આગળ પાછળ ના અત્યારે, આઈધર you are ahead, વર્તમાનની આગળ ભવિષ્યમાં જતા રહો છો અથવા ભૂતકાળમાં રહો છો, પણ અત્યારે નથી હોતા. આજે અત્યારે અહીંયા અબઘડી આ રહ્યો હું, એ હું ખરેખર હું, એમાં આપણે નથી હોતા. આગળ પાછળ ના અત્યારે, અહીં આ ઘડી હોય છે હું, અહીં આ ઘડી હોય છે હોવું, ભાગ્યે જ તારું હોય છે હોવું, ભાગ્યે જ તારું હોય છે જોવું. કે ભૂત ભાવિમાં રહે બે ધ્યાને.
આમ તો એકડો જ ઘૂંટ્યા રાખું છું, બીજું કંઈ કરતો નથી, નવું નથી, કે હું કોઈ સિદ્ધહસ્ત કવિ નથી, પણ આ વાત ખૂબ જરૂરી છે એટલે કર્યા કરું છું. બાકી આમ તો બધું બંધ કરીને બેસી જવાની જરૂર છે. ભૂત ભાવીમાં રહે બે ધ્યાને, ભૂત ભાવીમાં રહે બે ધ્યાને, દ્વિઅવધાને ના હોય છે હોવું. તું જે જુએ છે એ તું નથી, એને જે જુએ છે એ તું છે. બાય ડાયરેક્શનલ એટેન્શન, દ્વિમુખી અવધાનની વાત છે કે ભૂત ભાવીમાં રહે બે ધ્યાને, દ્વિ અવધાને ના હોય છે હોવું, કે ભાગ્યે જ તારું હોય છે હોવું, ભાગ્યે જ તારું હોય છે જોવું. કે ફૂલો ખોઈને વીણે છે કાંટા, ફૂલો ખોઈને વીણે છે કાંટા, વર્તમાને ના હોય છે હોવું. ફૂલો, આપણો આત્મા રામ છે, ફૂલ છે, સત્ય પ્રેમ આનંદનો અનુભૂતિનો અવસર છે, એ મૂકીને આપણે ફૂલો ખોઈને વીણે છે કાંટા, વર્તમાને ના હોય છે હોવું, કે ભાગ્યે જ તારું હોય છે હોવું, ભાગ્યે જ તારું હોય છે જોવું. કે ફૂંકી મારે છે ચૂકી જાય છે, ફૂંકી મારે છે ચૂકી જાય છે, હાજર ક્ષણે હોય છે હોવું. ફૂંકી મારે છે ચૂકી જાય છે, હાજર ક્ષણે હોય છે હોવું, ભાગ્યે જ તારું હોય છે હોવું, ભાગ્યે જ તારું હોય છે જોવું. કે આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધો, હોય છે હોવું. હોવું તો હોય જ છે, પણ ખોય છે હોવું. આત્મનજી કે સુનો રે સાધો, હોય છે હોવું, ખોય છે હોવું. તો આ જિંદગીમાં જે હોવાપણું છે એને આપણે ખોઈ નાખીએ છીએ, આ ધ્યાન રાખવાનું છે. એ હસીબા ખેલીબા કરીબા ધ્યાનમ. બીજી એક રચના આવતા અઠવાડિયે પ્રસ્તુત કરીશ, હસીબા ખેલીબા કરીબા ધ્યાનમ સંદર્ભે. મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. વર્તમાનમાં હાજર રહેવાથી બધા જ રોગોમાં સારું રહે છે, ચેપી રોગો સિવાય, અને ખાસ કરીને communicable diseases, hypertension, diabetes and blood પ્રેશરમાં દર્દીને કોઈ પણ બીમારી થાય એટલે મનથી ચોંકી જાય છે.
તો મનથી મુક્ત કરી અને આત્માથી યુક્ત કરી અને જો રોગ સાથે જીવન જીવવામાં આવે તો રોગથી થતા દુરોગામી કોમ્પ્લિકેશનો ખરેખર ઘટે છે, એવો મારો નિજ અનુભવ છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. અગેન, વાસુદેવ સર્વમ અને કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ.